નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. હવામાન વિભાગ દ્વારા 1થી 3જી માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે. આથી ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાથી શિયાળાએ વિદાય લીધી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, તો બીજી તરફ વરસાદ દસ્તક દેશે તેમજ અરબી સમુદ્રમાં ઊંચા મોજા પણ ઉછળશે. આ માવઠાની આગાહીને લઈ જીરું સહિતના પાકો હજુ તૈયાર થયા ન હોવાથી ખેડૂતોના જીવ અદ્ધર થઈ ગયા છે. આ અંગે હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યના કેટલાક ભાગોમાં આગામી 1લીથી 2જી માર્ચમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. 1લી માર્ચના રોજ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર અને પાટણ સહિત સૌરાષ્ટ્રના કચ્છ, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથમાં હળવા વરસાદની શક્યતા છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા કમોસમી વરસાદ પડશે તેમજ 10થી 12 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે.
पे मतलब लाइट रेन होने की संभावना है। वो ज़िले हैं गुजरात रीजन के बनासकांठा, साबरकांठा, पाटन, महिसागर, अरावली, दाहोद। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन में जो ज़िले हैं जहाँ पे मतलब हल्की रेन होने के पूर्वानुमान दिया गया है वो है कच्छ, द्वारका और गिर सोमनाथ। कच्छ है, पाटन है और बनासकांठा है जहाँ पे हल्की रेन होने की फोरकास्ट दिया गया।